હારું વિપુલભાઈ.
હા.
હારું, એક વાત કેવી છે.
કેવી?
કેવી તે શું થયું ખબર છે?
હા.
ઉંમર જતી રહી.
હા.
પણ ચોય સેટ ના થયું.
ચમ?
ઉંમર જતી રહી પણ ચોય સેટ ના થયું.
મારા જેવું થયું ને, લાઈન મારતા મારતા આખી અડધી ઉંમર ચડે છે અને તમારા ચશ્મા આવી ગયા, મારા આવી ગયેલા પણ હું ચશ્મા પહેરીને આવ્યો નહીં. અડધી ઉંમર થઈ જાય.
હા? તો લ્યો તાન ચશ્મા પહેરીને તમે જ બોલજો ને.
એવું?
બોલો બોલો, મારી તમારી જેટલી ઉંમર થઈ એટલી બોલજો.
પણ હું તો શું કહું યાર કે આ લાઈન મારતા મારતા આખી અડધી ઉંમર નીકળી જાય પણ કોઈ બતાવતું જ નહીં.
મથીન સેટ થયું ઈએ જતી રહી.
એ તો જતી જ, તમે નજરે આગળ તો જોયું.
જોયું એટલે તો કઉ છું.
તારે આમાં તો કોણ બતાવશે?
એ તો બસ થઈ પડશે. હાલો હાલો હાલો, પેટો ખાડો પૂરવાનો છે.
કોણ બતાવશે? હા.
હારું, લાઈન મારી મારીને તો ચશ્મા આવી ગયા.
ના હોય.
લાઈન મારી મારીને તો ચશ્મા આવી ગયા.
ના હોય.
સેટ થયું.
હા.
એમાંય પૈણી જતી રહી.
ના હોય.
તાન.
એવું થઈ?
એકલો મેલીને જતી રહી.
તો આમાં શું કરે છે?
રવનદાર આયા છે.
ના ના, રોય નહીં. રોય નહીં.
મને કોઈ પૈણાવો ન કે મારે ઝેર ખાઈને મરી જવું પડશે.
મળશે. મળશે મળશે, રોય નહીં.